તો પાટણ પંથકમાં છેલ્લા કેટલાય દિવસથી વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જેના કારણે ફુલાવરના પાકને નુકસાન થવા પામ્યું છે, જેથી શાકભાજી પકવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
પાટણ પંથકમાં 5 દિવસથી હવામાનમાં પલટો આવ્યો છે, જેની સીધી અસર ખેડૂતોના પાક પર પડી છે. તેમાં પણ શાકભાજી પકવતા ખેડૂતોને નુકસાન થયું છે, જેમાં ફુલાવરનો પાક ખરાબ થઈ જતા ખેડૂતોને પૂરતો ભાવ પણ નથી મળતો. જે ફુલાવર રૂપિયા 70થી 80 રૂપિયા કિલોનું વેચાતું હતું તે ફુલાવર વાતાવરણની અસરથી ફૂટી જતું હોય છે, તેથી મફતના ભાવે હવે વેચાઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોને ફુલાવરનો પાક પશુઓને ખાવા માટે ફેંકવાની ફરજ પડી રહી છે. તો વળી કેટલાક ખેડૂતો પાંજરાપોળમાં પણ ફ્લાવર મોકલી રહ્યા છે.
છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં જે પલટો આવ્યો અને ખાસ કરીને વાતાવરણ વાદળછાયું સર્જાયું, તેની કારણે શાકભાજીનું વાવેતર કરનાર ખેડૂતો ચિંતાતુર બન્યા છે. હાલમાં ખાસ કરીને ફુલાવરનું જે પાક જે કહી શકાય તેને પૂરતો ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. આપણી સાથે ખેડૂત છે, જાણીએ શું તકલીફ છે હાલમાં. જે જણાવો કે શું તકલીફ છે ફુલાવરની ખેતી પાછળ હાલ જે આપ ફેંકવા મજબૂર બન્યા છો?
2 માસ પહેલાં લગભગ ફુલાવર જે બજારની અંદર ગ્રાહકોને 70થી 80 રૂપિયા કિલો મળી રહ્યું હતું, એને અનુલક્ષીને પાટણ જિલ્લાના અને તાલુકાના ખેડૂતોએ ફ્લાવર, રીંગણ, રવૈયા જેવી શાકભાજીઓનું વાવેતર કરેલ. પરંતુ ચાલુ સાલે પ્રતિકૂળ હવામાનના કારણે જે નવેમ્બરમાં ઠંડી પડવી જોઈએ ન પડતા ડિસેમ્બરમાં ઠંડીની સાથે સાથે વાદળછાયું વાતાવરણ બંધાતા સમગ્ર ફ્લાવરનો પાક એકસાથે ફૂટી જતા ખેડૂતોને અત્યારે માર્કેટમાં 2થી 3 રૂપિયાના પોષણક્ષમ ભાવ પણ મળી રહ્યા નથી, જેના કારણે પોતાનો મહામૂલો પાક અત્યારે પશુઓને અને પાંજરાપોળોને નાખવા માટે અત્યારે ખેડૂત મજબૂર બન્યો છે.
તો ચોક્કસ વાત કરવામાં આવે કે પ્રતિકૂળ હવામાન ન મળતા શાકભાજીમાં બગાડ થઈ જવા પામ્યો છે અને ખાસ કરીને જે ફુલાવર છે તેનો જે ફુલાવર જે કહી શકાય તે ફૂટી જતા તેને પૂરતો ભાવ પણ નથી મળી રહ્યો અને જે 70થી 80 રૂપિયા કિલોનો ભાવ મળતો હતો તે હાલમાં માત્ર 2 રૂપિયા અને 1 રૂપિયે મળવા પામી રહ્યું છે ખેડૂતોને. તેના કારણે કહી શકાય કે હાલ આ ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ જવા પામ્યા છે.
ખેડૂતોએ હોશે હોશે ફુલાવર સહિત અન્ય શાકભાજીઓનું વાવેતર કર્યું હતું. જોકે હવામાનમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જે રીતે હાલમાં ખેડૂતોને નજીવો ભાવ મળી રહ્યો છે તેની સામે ખેડૂતોની મજૂરી અને ખર્ચ પણ પાણીમાં ગયો છે. ત્યારે આગામી સમયમાં હવામાન સાનુકૂળ બને તેવી ખેડૂતો આશા રાખીને બેઠા છે. Nirav Chakravarti, Nirman news, Patan.